આપ સૌનું સ્વાગત છે. હું છું રાજન જોશી અને અમારી સાથે જોડાયા છે માલપુરથી જયપ્રકાશ જોશી. Bhadko આજે તમને અરવલ્લી જિલ્લાની જુદી જુદી ગ્રામ પંચાયતો વિશેની જે ચૂંટણી આવી રહી છે એ વિશેની માહિતી આપવા જઈ રહ્યું છું. જયપ્રકાશભાઈ, જણાવશો કે અરવલ્લી જિલ્લામાં કયા કયા તાલુકામાં, એટલે કે કેટલા તાલુકામાં અને કેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે?
અરવલ્લી જિલ્લામાં ટોટલ ગ્રામ પંચાયત ત્રણસો પિસ્તાલીસ આવેલી છે. તેમાં ચૂંટણી બસો સોળ ગ્રામ પંચાયતો ચૂંટણીમાં યોજાનાર છે.
કેટલા તાલુકામાં છે?
છ તાલુકામાં ચૂંટણી યોજાનાર છે.
ત્રણ ત્રણ વિધાનસભા ક્ષેત્રો છે, ભિલોડા, મોડાસા અને બાયડ.
તેમાં બાયડ છે.
તો ત્રણેયના ધારાસભ્યો પૈકી બે ભારતીય જનતા પાર્ટીના છે, એક અપક્ષના ધારાસભ્ય છે.
જી,
તો આ જે ધારાસભ્યો પોતાના માનીતા લોકોને કે કોને સરપંચ તરીકે જીતાડવાની વાત કરી રહ્યા છે એ બાબતે આપ શું કહેશો?
તે પોતાના જે જે પોતા ભાજપની પાર્ટી હોય તો ભાજપના નેતાઓ અને કોંગ્રેસના હોય તો કોંગ્રેસ, અપક્ષ અપક્ષના, એ રીતે પોતપોતાની લોબી પ્રમાણે પોતાના ઉમેદવારો નક્કી કરવા જઈ રહ્યા છે.
જે પ્રકારે ભારતીય ધારાસભ્યો અને જે તે રાજકીય પાર્ટીના માણસો પોતાના માનીતા ઉમેદવારોને સરપંચ તરીકે જીતાડવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે, તો જયપ્રકાશભાઈ જણાવશો કે કેવા પ્રકારનો લોકોમાં માહોલ અત્યારે બની રહ્યો છે?
અત્યારે લોકોમાં વિધાનસભાની ચૂંટણીનો જેવો માહોલ હોય તેવો માહોલ સર્જાઈ રહ્યો છે અને લોકોની માંગ છે કે ભાઈ લોકોની માંગ અને માગણી એવી છે કે ભાઈ લોકોને શેરી લાઇટ છે, પાણી છે, જે જીવન જરૂરિયાત જે મુદ્દાઓ છે તેને લઈ અને વિકાસના કાર્યો થાય એ રીતની લોકોની માંગ થઈ રહી છે.
જયપ્રકાશભાઈ, એ પણ જણાવો કે ઘણા બધા સરપંચો કે ઘણા બધા વ્યક્તિઓ સામે ભ્રષ્ટાચારના પણ આરોપ થયા છે, તો જે પૂર્વ સરપંચો છે એમને ફરીથી રિપીટ થવાના ચાન્સીસ છે કે ભ્રષ્ટાચારના આરોપ વિશે લોકો જાગૃત છે?
જી, લોકો જાગૃત છે અત્યારે કે ભ્રષ્ટાચારમાં જે કોઈ ખતબદેલા છે તેઓને બહાર કાઢી અને બીજા નવા ઉમેદવારો મુકાય તેવી લોક માગણી છે.
આપ જોઈ રહ્યા છો Bhadko. Bhadko સાથે અરવલ્લી જિલ્લાની આપણે માહિતી મેળવી. દરેક જિલ્લાના, દરેક ગામના, દરેક તાલુકાના જ્યાં જ્યાં ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે એની પણ માહિતી અમે Bhadko દ્વારા દર્શકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાના છીએ. જોતા રહેજો Bhadkoને. Bhadkoને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જયપ્રકાશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.